લોયાધામ, લોયાધામ, ધન્ય ધરા લોયાધામ.
જા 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 તારે અને કયા જાતા હોપતો નહીં.
ઓહો હો હો હો, આજે મોડું થઈ ગયું, જલ્દી સાફ સફાઈ કરી નાખું. પગાર વધાર, પણ ડોક્ટર મારો દીકરો મારો પગાર નથી વધારતો. તેરી ઝલક સરફીલી શ્રીવલ્લી, તેરી નૈના સરફીલી શ્રીવલ્લી, તેરી ઝલક સરફીલી શ્રીવલ્લી, તેરી નૈના સરફીલી શ્રીવલ્લી.
બસ પતી ગયું તારું? સાલા ઝૂકેગા નહીં, કેમ બોલ્યો નહીં? દહ દહ વાગ્યા સુધી ગાણા ગાસ ને હજી સફાઈ હાલે છે.
મોડું થઈ ગયું સાહેબ.
રોજ મોડું જ થાય છે તારે. પગાર વધારવાનો થાય ત્યારે સાહેબ પગાર વધારો ને એમાં.
એ ભાઈ, ડોક્ટર ભેજાવાલા મળશે?
હા હા હા, ઉભા રહ્યો ભાઈ. એ સાહેબ, દર્દી આવ્યો, દર્દી.
હે દર્દી?
હા દર્દી.
આવા દે, આવા દે જલ્દી. ક્યારનો એકલો એકલો માખીઓ મારું છું. મોકલ મોકલ જલ્દી. આ ડોકમાં આડો ને દુખે એમ?
હા.
બીજી કાંઈ તકલીફ?
નાઈ.
અહીં દબાવો તો દુખે અને ન દબાવો તો ન દુખે?
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, એ મૂર્ખો આવ્યો છે.
હે? એ બેસો બેસો, આયા ખુરશી પર બેસો. બોલો, શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, જ્યારે હું મોટર કારમાં બેસું ને ત્યારે મને ઉલટી થાય છે.
શું કીધું? મોટર કારમાં બેહો તો તમને ઉલટી થાય?
હા સાહેબ, ઉલટી.
શું કામ મોટર કારમાં બેહો છો? તમને ખબર છે કે મને મોટર કારમાં બેહવાથી ઉલટી થાય છે, તો શું કામ બેહવું જોઈએ ભાઈ મોટર કારમાં? રિક્ષામાં બેહો, સાયકલમાં બેહો, સરકારે આવડી મોટી બસ કાઢી છે એમાં બેહો ને. બુદ્ધિ નથી ભાઈ? મોટર કારના દીકરા થાવ હો. આજથી તું મોટર કારમાં બેસતો નહીં. શું કીધું? ઉલટી નહીં થાય ને કાંઈ નહીં થાય, બસ. આવા ને આવા કેટલાક હાયલા આવે છે, ખબર નથી પડતી. આવા ને આવા હાયલા આવે છે, મોટર કારમાં બેહે ઉલટી થાય. જોયું ને?
એ હું કહું, આ પેલો ડોક્ટર ભેજાવાળો મળશે?
હા, ઉભા રહ્યો. ડોક્ટર સાહેબ, બીજો મૂર્ખો આવ્યો.
હા હા, મોકલ મોકલ. હવે તારા પગારનું સેટિંગ કરી દઈએ હો.
એ ડોક્ટર સાહેબ, ખાટું ખાવ ને ત્યારે ચૈડ આવે છે.
હે?
ચૈડ આવે છે, ચૈડ.
ખાટું ખાવ તો આમ શરીરે ખંજવાળ આવે. કેટલાક આવા બુદ્ધિ વગરના આવે છે, કાંઈ સમજાતું જ નથી યાર. એ એ પાછો આવ, પાછો.
એ હા સાહેબ.
તું ખાય ને ચળ આવે. શું કામ ખાટું ખાવું જોઈએ? એ સાચું ને ભાઈ? કરી દીધી ને ખંજવાળ બંધ. હું કોણ? ડોક્ટર ભેજાવાળો.
ડોક્ટર ભેજાવાલા મિલેગા?
હા હા, એકદમ ભેજા વાલા મિલેગા. ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો છે.
હા, શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, હું ચકડોળમાં બેસું તો ચક્કર આવે.
હે હે હું કીધું?
હું ચકડોળમાં બેસું તો મને ચક્કર આવે છે.
ચકડોળમાં બે
નહીં ને પૈસા લઈ રહો.
દવા તો થઈ ગઈ ને તારી, હવે તને ચક્કર આવશે નહીં. પણ જો ચકડોળમાં બેસતો નહીં, સમજ્યો? લાવો પાંચસો. હાલો હાલો હાલો. આજે ચાર દર્દી આવ્યા ને એ તું ગોતી નથી લાવ્યો, એ તો આપણું બોર્ડ વાંચીને આયા. એમ હું ડોક્ટર ભેજાવાલા હો, તારા ગામમાંથી નવા દર્દી લેતો આવ. જેટલા નવા દર્દી આવશે ને એટલો તારો પગાર વધી જાય, સમજો ને?
મોહિત, કેમ ભાઈ આટલો વિચારમાં પડી ગયો?
અરે ભાઈ, આ શેની ચર્ચા ચાલે છે? હે, આ શું થયું?
અરે ભાઈ, પેલો ડોક્ટર ભેજાવાળો નથી?
હા, તે શેને ઈ તો
દવા નથી આપતો ને બહાના કરીને રૂપિયા પડાવી લે છે.
મારા પાંચ.
પેલા છોકરાઓ, શું કરો છો અહીંયા ભેગા થઈને?
એ આવો દાદા આવો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ અહીંયા ભેગા થયા છો?
હે દાદા, ઓલા ડોક્ટર ભેજાવાળાને
એમના પૈસા પડાવી લે મારો બેટો, એનું કંઈ કરવું પડશે હો દીકરાઓ. એ આપણને દવા નથી આપતો ને આપણે એની દવા કરી. અહીંયા આવો બધા, મારી પાસે એક આઈડિયા છે. સમજી ગયા?
હા, સમજી ગયા અમે દાદા.
હવે આપણે કાલે મળશું, બરાબર?
હા હા, બરાબર, મળીએ.
ડોક્ટર ભેજાવાલા છે.
ડોક્ટર સાહેબ,
હું છે હવે?
અરે આમ જોવો તો ખરા, પાંચ દર્દીઓ આવ્યા છે એક હારે.
અરે શું વાત કરે છે, મોકલ મોકલ, આજ તો હારો માલ મળશે, જલ્દી મોકલ. ઓહો હો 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 હો, ધન ઘડી ધન ભાગ, એક હારે પાંચ પાંચ દર્દીઓ, વાહ વાહ. આ દર્દીઓ તો મારી પાસેથી દવા લઈ ગયા હોય એવું લાગે છે. ઠીક, આ દાદાને લાવ્યા લાગો છો. બેહો બેહો દાદા, શું તકલીફ છે તમને?
એ બેહવું નથી હવે. સાંભળો ડોક્ટર સાહેબ, અમને સવારથી એવું થાય છે કે કોકને મારી મારીને પાડી નાખીએ.
હે હે, શું કીધું?
અહીંથી ઉઠાવીને મારી મારીને પાડી નાખીએ.
ફરીથી સમજાવો. તમને બધાયને સવારનું થાય કે આજ કોકને મારી મારીને પાડી દેવું એવું?
આને જ પાડી દ્યો. ઉપાડો અને મારી મારીને પાડી જ નાખો. ઉપાડો.
એલા મૂકો, હે એલા છોડો, મને બચાવો, હે એલા બચાવો, હે એ કોઈ તો બચાવો યાર, હે એ બચાવો ભાઈ, મૂકી દો મને, મૂકી દો, હે હે.
વાહ, भेजा वाला ने भेजा, लेकिन भेजे में भेजा नहीं भेजा.
આવ્યા ગયા એ ક્યાંય મળતા જ નથી. ઓ યમરાજ બાપા, આ મૃત્યુ લોકમાં તો મોબાઈલે ટાટો આવ્યો જ છે, તમારે યમલોકમાં બી મોબાઈલે ટાટમાં બી રોંગ નંબર. યમલોકમાં બી રોંગ નંબર લાગે. આ તો નહીં ઉપર જઈ શકતો કે નહીં નીચે રહી શકતો. મારી હાલત તો ત્રિશંકુ જેમ થઈ ગઈ છે. આ મોબાઈલે તો ઢાઢ વાળ્યો છે. એ ડાકુ, ઉભા રહો, મને લેતા જાઓ, વારે આવ્યો. એ ઉભા રહો, આવ્યો.
જોયું ને આ?